વાઘોડિયા બેઠક પરથી ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યા બાદ ધર્મેન્દ્રસિંહ વાઘેલા સત્તાવાર રીતે ભાજપમાં જોડાયા હતા. ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુએ કેસરીઓ ધારણ કરતા વાઘોડિયાનું રાજકારણ ગરમાયું છે. ભાજપમાં જોડાતા જ બાપુ બળવાન બન્યા છે. પોતાના વિરોધીઓને બાપુએ ખુલ્લો પડકાર પણ ફેંક્યો હતો. જેને મેદાનમાં આવવું હોય તે આવી જાય, બાપુ તૈયાર છે. તેઓએ પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ પર નિશાન સાધ્યું હતું. લગ્ને લગ્ને કુંવારા હવે ટિકિટ માટે તલપાપડ થઈ રહ્યા છે. મેદાન ખુલ્લું છે અને ધર્મેન્દ્રસિંહ તૈયાર છે તેમ કહી આવી જાઓ મારી સાથે ભાજપમાં જોડાવા બદલ કાર્યકરોનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. પ્રદેશ પ્રમુખ CR પાટીલે મંચ પરથી ધર્મેન્દ્રસિંહ વાઘેલાના નામની જાહેરાત કરી હતી. જેઓએ પેટા ચૂંટણીમાં હું 1.5 લાખ મતોથી લીડથી જીતીશ તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. વાઘોડિયામાં અન્ય પાર્ટીનું એક પણ બૂથ નહીં લાગે, મને મારા કાર્યકરો પર સંપૂર્ણ વિશ્વાસ છે, જીત નક્કી છે તેમ જણાવ્યું હતું.
હજારોની સંખ્યામાં આજે મારી સાથે જોડાણા છે, ત્યારે પહેલાં તો હું એમનો હૃદયથી સ્વાગત કરું છું અને તમામનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું કે મારા વાતને સમર્થન આપીને તમામ લોકો આજે ખૂબ મોટી સંખ્યામાં મારી સાથે જોડાણા.
આત્મીય યુવા ગ્રુપ કિશોરભાઈ ઠાકોર સાથે તેમના ગ્રુપના યુવાનો પણ અત્યારે ભાજપમાં જોડાઈ રહ્યા છે.
એ બદલ તમામ કોંગ્રેસી કાર્યકર્તા, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને તમામ મારા કાર્યકર્તાઓનું હું હૃદયથી ખૂબ ખૂબ એમને અભિનંદન આપું છું અને આભાર વ્યક્ત કરું છું.
પ્રવીણભાઈ બુધાભાઈ સોલંકી ટીંબી ગામના છે અને તેઓ કોંગ્રેસના કાર્યકર અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે.
ભાજપ આપને ટિકિટ આપશે એવો વિશ્વાસ છે અને જો ટિકિટ મળે છે તો કઈ રીતની આગળ રણનીતિ રહેશે?
વજેસિંહ રાહુલજી,
ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષશ્રીએ જાહેર કર્યું છે આજના મંચ ઉપરથી અને મને મારા કાર્યકર્તાઓ ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે અને મારા કાર્યકર્તાઓએ જ આ નારો આપ્યો છે, જે એ લોકોએ 2022માં નારો આપીને 2022 બાપુને લાવીશ એ નારો એ લોકોએ પરિપૂર્ણ કર્યો હતો.
પ્રભાતભાઈ પૂંજાભાઈ અને અજીતભાઈ નટુભાઈ ગોહિલ, આ કોટના ગામના તમામ કાર્યકરો કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે.
એ જ લોકોએ નારો આપ્યો છે, અબકી બાર 1.5 લાખ કી પાર. એટલે મને મારા કાર્યકર્તા અને તમામ લોકો ઉપર વિશ્વાસ છે કે એ લોકો અબકી બાર 1.5 લાખ કી પારની લીડ સાથે વિજય કરાવશે.
આપે એવું કીધું કે બીજી પાર્ટીનું એક પણ બૂથ પણ નહીં લાગે.
તમે આપ જોઈ રહ્યા છો કે આટલી મોટી સંખ્યામાં અહીંયા માહોલ હોય, લોકોનો ઉત્સાહ હોય, આટલી મોટી સંખ્યામાં કોંગ્રેસ આમ આદમી પાર્ટીમાંથી લોકો જોડાતા હોય, પછી આપને લાગે છે કે કોઈ બૂથ પડે?
મિત્રો, સ્ટેજ પરથી જરા બાજુના દાદરેથી નીચે ઉતરશો. એક સાથે સ્ટેજ પર આટલી ગેદરી થવાને કારણે કદાચ સ્ટેજ જોખમમાં મુકાય તો કંઈ કહેવાય નહીં.
એક પૂર્વ ધારાસભ્ય પણ તલ પાપડ થઈ રહ્યા છે ચૂંટણી લડવા માટે.
એટલે બધા મિત્રોને એક વિનંતી
એમને
ભાઈ, આ તો એવું છે, લગ્ને લગ્ને કુંવારા, એટલે તલ પાપડ થાય, થવા દો ને, એથી શું ફેર પડે છે?
કે સ્ટેજ પર એક સાથે આટલા બધા મિત્રો ઊભા રહેવું હિતાવહ નથી.
અગર એ
આપણી જોડે આપણો કાર્યકરોનો વિશ્વાસ છે, વાઘોડિયાની જનતાનો વિશ્વાસ છે, મારા મતદારો ઉપર મને પૂરો વિશ્વાસ છે. એટલે જેને જે કંઈ થનગનાટ થતો હોય એ આવે, મેદાન ખુલ્લું જ છે, ધર્મેન્દ્રસિંહ તૈયાર જ છે.
એવા વિરોધીઓને શું મેસેજ આપશો આપ?
કહું છું ને કે જેને આવવું હોય એને આવે, ધર્મેન્દ્રસિંહ તૈયાર છે મેદાનમાં લડવા માટે, એટલે જેને પણ આવવું હોય એનું સૌનું સ્વાગત છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.